નવરાત્રિને લઈને ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના યુવકે ઓપરેશન સિંદૂરની થીમ પર ડ્રેસ બનાવ્યો હતો. ઓપરેશન સિંદૂરની થીમ પર ત્રણ કિલોની પાઘડી બનાવી હતી. નવરાત્રિનો આખો ડ્રેસ તૈયાર કરતા યુવકને ચાર મહિના લાગ્યા હતા. એકવીસ જેટલા ખેલૈયાઓ માટે ઓપરેશન સિંદૂર થીમના ડ્રેસ તૈયાર કર્યા છે.
એ મારી પાઘડીની થીમ છે એ કોન્સેપ્ટ મેં ઓપરેશન સિંદૂર ઉપર કર્યું છે ને સમયની વાત કરીએ તો ચાર મહિનાથી હું સતત પાઘડી પાછળ મહેનત કરું છું. સાડા ત્રણ કિલોની પાઘડી છે મારી.
ટોટલ તમે જે આખું કોસ્ચ્યુમ પહેરશો એ ટોટલ કેટલા કિલોનું વજન છે?
હા, આખું કોસ્ચ્યુમ સાથે સાડા ચૌદ કિલોનું કોસ્ચ્યુમનું વેટ છે મારું.
આ વખતે ખાસ કેવા પ્રકારની તૈયારી નવરાત્રિને લઈને?
નવરાત્રિને લઈને તૈયારી ખૂબ જ સારી છે ને ઉત્સાહ બી ઘણો બધો છે આ વર્ષે, કારણ કે અત્યારે ગણતરીના દિવસો બાકી છે નવરાત્રિને. હવે મારું જે ગ્રુપનું નામ છે મધુહમ રાસ ગરબા ગ્રુપ છે અમારું ને ટીમ અમારી એકવીસ જણાની ગ્રુપ. હા, ગ્રુપમાં કેવું હોય છે કે બધા અલગ અલગ જગ્યાએ પોતપોતાની રીતે રમે છે, કારણ કે અમારા ગ્રુપમાં એવું છે કે અમે અમે ગ્રુપમાં એવું કોઈ બાંધછોડ નથી કે ભાઈ તમે અમારી સાથે જાઓ, કારણ કે બધાને પોતપોતાની ફેમિલી સાથે બી જવાનું હોય છે ગ્રુપની અંદર. પછી હું મારા રીતે મારું ગેસ્ટમાં બધી જગ્યાએ હોય છે બુકિંગ, તો હું ગેસ્ટમાં જતો હોઉં છું. હા, એટલે મેં શરૂઆત બે હજાર પંદર સોળથી કરી છે ને એઝ એ પાઘડી મેન તરીકે હું બે હજાર સત્તરથી આવ્યો છું.